आबाद रहेंगे वीराने, शादाब रहेंगी जंजीरें, जब तक दीवाने जिंदा हैं, फूलेंगी फलेंगी जंजीरें। आबाद रहेंगे वीराने, शादाब रहेंगी जंजीरें, जब तक दीवाने जिंदा हैं, फूलेंगी फलेंगी जंजीरें। आजादी का दरवाजा भी खुद ही खोलेंगी जंजीरें, टुकड़े टुकड़े हो जाए।
અને વડોદરાના મુસ્લિમ સમાજ દ્વારા આજે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. કલેક્ટરના માધ્યમથી અમે ગુજરાતના મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે યુસીસીની જે કમિટી છે એ બરખાસ્ત કરવામાં આવે, કારણ કે યુસીસીની જે કમિટી છે એ ગેરબંધારણીય છે. ગેરબંધારણીય એટલા માટે છે કે આપણા દેશનું જે સંવિધાન છે એમાં આર્ટિકલ 25, જે આર્ટિકલ 25 દેશના દરેક નાગરિકને ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર આપે છે અને પોતાની મરજી મુજબ પોતાની જે પરંપરાઓ છે અને જે રૂઢિગત જે પણ પરંપરાઓ છે તેનું પાલન કરવાની અમને આઝાદી આપે છે. અમે મુસ્લિમ સમાજ જે છે એ લગભગ 1400 વર્ષ કરતાં પણ પુરાણા જે અમારા જે રીતિ રિવાજો છે અને અમને જે કુરાનમાં જે આદેશો આપવામાં આવેલા છે એ પ્રમાણે અમે અમારું જે જીવન પસાર કરતા હોઈએ છીએ. એટલે જો યુસીસી આવી જશે તો અમારા જે બેઝિક જે ઇસ્લામના જે મૂલ્યો છે તેની સાથે એનો ટકરાવ થશે. એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે યુસીસીની કમિટીને જલ્દીથી બરખાસ્ત કરવામાં આવે. બીજું એક રીઝન એવું છે કે યુસીસીની કમિટીમાં જે લોકો છે એ ઓલરેડી એક ચોક્કસ માનસિકતાના સાથે એ લોકો બેઠેલા છે અને એક પૂર્વગ્રહ સાથે, એક ચોક્કસ વિચારધારાની સાથે કામ કરી રહ્યા છે. અમારો આટલો પ્રચંડ વિરોધ છે છતાં પણ અમને એવું લાગી રહ્યું છે કે અમારા જે સૂચનો છે એ માન્ય નહીં રાખવામાં આવે અને એકતરફી નિર્ણય થશે. એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે આવા જે એકતરફી નિર્ણય કરવાના જ હોય તો આ જે કમિટી છે એ બરખાસ્ત કરવામાં આવે. આપણા ભારતના લો કમિશને પણ કહ્યું છે કે યુસીસી ભારતમાં લાગુ કરવું શક્ય નથી, છતાં પણ જે ગુજરાત સરકાર જે પ્રયાસ કરી રહી છે એ અમારા જે ધાર્મિક જે સ્વતંત્રતા છે તેનું ઉલ્લંઘન છે. આર્ટિકલ 29, 28, 29માં પણ સ્પષ્ટ કહેલું છે કે જે કલ્ચરલ અમારું જે પ્રોટેક્શન છે, કલ્ચરલ અને જે રિલિજિયસ જે અમારા અધિકારો છે એનું પ્રોટેક્શન થવું જોઈએ અને તે માટે ગુજરાત સરકાર પણ બંધાયેલી છે અને દેશનું જે બંધારણ છે એ પણ બંધાય, જે સરકારો છે એ પણ બંધાયેલી છે. પણ અમારું જે કલ્ચરલ જે છે એ પણ આના ખતરામાં આવેલું છે. એટલે અમે માનીએ છીએ કે યુસીસી કમિટીનું બરખાસ્ત થવું જોઈએ. મારે ઇમરાન શેખ.
આજે અમે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન અને ભીમ આર્મી તથા વડોદરા શહેરના તથા વડોદરા ગ્રામ્યના મુસ્લિમ આગેવાનો દ્વારા આ યુસીસીના વિરોધની અંદર આજે એક રેલી કાઢીને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે નીકળ્યા છે. યુસીસી, યુનિફોર્મ સિવિલ કોડ, મુસ્લિમોને ખરેખર તેની કોઈ જરૂર નથી. મુસ્લિમોને જરૂર છે રોજગારીની, શિક્ષણની અને મુસ્લિમોને સરકારી નોકરીની જરૂર છે. મુસ્લિમોને આવા હક અધિકારો તમે આપો. અમારે યુસીસીની કોઈ જરૂર નથી. યુસીસી દ્વારા સીધે સીધો કુરાન અને શરીયત સાથે સીધો ટકરાવ થશે અને એ ટકરાવથી અમારા મૂળભૂત અધિકારો, અમારી સંસ્કૃતિઓને ખતરો ઊભો થાય તેવી તે વસ્તુ પેદા થઈ ગઈ છે. જે ગુજરાત સરકાર દ્વારા રંજન દેસાઈ જે રિટાયર્ડ જજ છે તેમની કમિટી બનાવવામાં આવી છે, એ કમિટી બરખાસ્ત થાય એવી અમારી માંગ છે. જે ઉત્તરાખંડની અંદર એક ધાર્યું શાસન લગાવીને યુસીસી લાગુ કરવામાં આવ્યું છે, મુસ્લિમોને સાંભળવામાં નથી આવ્યા, તો અમને ડર એ છે ગુજરાતની અંદર પણ આ જ વસ્તુ બનવાની છે અને આ વસ્તુથી મુસ્લિમોના અસ્તિત્વને ખતરો પહોંચવાનો છે. એક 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 કરીને મુસ્લિમો પર વાર થઈ રહ્યા છે, પ્રહારો થઈ રહ્યા છે, સંવિધાનને બદલવામાં આવી રહ્યું છે. તો એના વિરોધની અંદર આજે અમે યુસીસીને અંદર ગુજરાત સરકારને અને ખાસ કરીને ભારત સરકારના કાન ખોલવા માટે આજે અમે આ આવેદનપત્ર આપવા માટે નીકળ્યા છે. હું શાહિદ મંસૂરી, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ, ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન.
आबाद रहेंगे वीराने, शादाब रहेंगी जंजीरें, जब तक दीवाने जिंदा हैं
વડોદરા શહેર તથા ગ્રામ્યના આગેવાનો, મુસ્લિમ આગેવાનો તથા ભીમ આર્મી તરફથી આપને એક આવેદનપત્ર આપીને સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જે યુસીસીનો કાયદો છે એ રદ થવો જોઈએ એ અમારી લાગણીઓ છે, કેમ કે એ કાયદો મુસ્લિમોની વિરુદ્ધમાં હોય અને જે કમિટી રંજન દેસાઈ સાહેબની જે બનાવવામાં આવી છે એ કમિટી પણ રદ થાય અને યુસીસીનો કાયદાની અમારે કોઈ જ જરૂર નથી. આપ સાહેબશ્રીના માધ્યમથી અમે સરકારશ્રીને એવું કહેવા માંગીએ છીએ તો અમારી રજૂઆતને આપ સરકાર સુધી પહોંચાડો એવી આશાઓ વ્યક્ત કરીએ છીએ.
સિવિલ કોડ જે સરકાર લઈને આવી છે, સુપ્રીમ કોર્ટ વારંવાર કહે છે કે સમાન નાગરિક કા સહી લાવો તમે, પણ અત્યારે એના વિરુદ્ધમાં આ લોકો એક જાતિવાદી માનસિકતા ધરાવીને જે કોડ લાયા છે, સમસ્ત મુસ્લિમ સમાજનો વિરોધ છે. આપના મારફતે મહામહિમ રાષ્ટ્રપતિ, ગૃહમંત્રી, ગુજરાતના સીએમ અને ગુજરાત રાજ્યપાલને જાણકારી આપો કે આ કોડ, આ કાળો કાયદો તાત્કાલિક રદ કરવામાં આવે, કારણ કે જો આ રદ કરે તો સમસ્ત ધર્મો પોતપોતાના જે રીતિ રિવાજ છે એનાથી એ રીતિ રિવાજ જેના છે એના રીતિ રિવાજથી લોકોને નફરત ફેલાવશે. એટલે અમે તો માંગણી છે અમારી કે તાત્કાલિક ધોરણે આવા કાયદા રદ થવા જોઈએ.
આજે ઓલ ઇન્ડિયા ઇત્તેહાદુલ મુસ્લિમીન દ્વારા તથા ભીમ આર્મી તથા મુસ્લિમ આગેવાનો દ્વારા જે કલેક્ટર સાહેબને યુસીસીના વિરુદ્ધની અંદર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. અમારો મુસ્લિમ સમાજ વતી યુસીસીનો ખુલ્લો વિરોધ છે. અમારે યુસીસીની કોઈ જરૂર નથી. આર્ટિકલ 25નું હનન થઈ રહ્યું છે, અમારી ધાર્મિક લાગણીઓ દુભાઈ રહી છે, અમારી ધાર્મિક સંસ્કૃતિઓનું હનન થઈ રહ્યું છે. આ બધાની વિરુદ્ધની અંદર અમારો ચોખ્ખો વિરોધ છે અને આજે કલેક્ટર સાહેબને અમે જણાવવા માટે આવ્યા છે કે યુસીસી તાત્કાલિક નાબૂદ થવું જોઈએ. જે યુસીસીની કમિટી બનાવવામાં આવી છે એ કમિટી મુસ્લિમ વિરોધી કમિટી છે. ઉત્તરાખંડની અંદર પણ આ કમિટીને જબરજસ્તી આ યુસીસી લાગુ કરી દેવામાં આવ્યું, તેના મુસ્લિમોને સાંભળવામાં નથી આવ્યા. તો અમને એ ડર છે કે ગુજરાતની અંદર પણ અમારી વારંવાર રજૂઆતો થતી હોવા છતાં પણ આ યુસીસીના અધિકારીઓ અને જે કમિટીના મેમ્બરો છે તેમણે અમારી ફરિયાદો સાંભળી નથી અને સાંભળવાના પણ નથી. જેથી કરીને અમારી સંસ્કૃતિને બચાવવા માટે, અમારા કુરાનને બચાવવા માટે, અમારી શરીયતને બચાવવા માટે, અમારી ધાર્મિક સંસ્કૃતિઓને બચાવવા માટે, અમારી ધાર્મિકતાને બચાવવા માટે અને તમામ મુસ્લિમ સમાજને બચાવવા માટે આજે અમે વડોદરા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
રજૂઆત કરી.
આજે AIMIM દ્વારા અમે વડોદરા કલેક્ટર સાહેબને યુસીસીના વિરુદ્ધની અંદર આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને વકફ જે એમેન્ડમેન્ટ બિલ જે લાગુ કરવામાં આવ્યું છે ભારત દેશની અંદર, અમે એનો સખતપણે વિરોધ કરીએ છીએ. વકફ બોર્ડની અમારે કોઈ જરૂર નથી, વકફ બોર્ડમાં બદલાવની કોઈ જરૂર નથી, યુસીસીના કાયદાની કોઈ જરૂર નથી. સરકાર દ્વારા વકફ એમેન્ડમેન્ટ બિલ અમારી પર, મુસ્લિમો પર જબરજસ્તી થોપવામાં આવી રહ્યું છે. ભારત સરકારે એરપોર્ટો, રાષ્ટ્રીય ધરોહરો અને જે અન્ય સરકારી જે મિલકતો હતી એ તમામની વેચી દીધી છે. હવે વકફનો વારો આવ્યો છે, ધીરે રહીને આદિવાસીઓના જંગલોનો વારો આવશે, ત્યાર પછી દલિતોના હક અધિકારોનો વારો આવશે અને એક સમય પર સંવિધાન બદલી નાખવામાં આવશે. અમને ડર છે કે આ બધી વસ્તુ ના બને, જેના કારણે અમે વકફ એમેન્ડમેન્ટ બિલનો વિરોધ કરીએ છીએ અને યુસીસીનો કાયદો જબરજસ્તી જે લાગુ કરવામાં આવ્યો છે, રંજન દેસાઈ સાહેબની જે અત્યારે કમિટી બનાવવામાં આવી છે એ કમિટી રદ થાય અને વકફ બોર્ડ, વકફનો કાયદો જે છે એને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અને બેરિસ્ટર શ્રી અસદુદ્દીન ઓવૈસી સાહેબ દ્વારા જે સુપ્રીમ કોર્ટની અંદર જે પિટિશન દાખલ કરવામાં આવી છે અને એના પર પણ સુનાવણી કરવામાં આવે અને મુસ્લિમોના હકની અંદર આ વકફ એમેન્ડમેન્ટ બિલ રદ થાય તેવી અમારી માંગ છે અને યુસીસીનો કાયદો ગુજરાતની અંદર રદ થાય એવી અમારી માંગ છે. AIMIM પ્રદેશ ઉપપ્રમુખ શાહિદ મંસૂરી.